ભરૂચમાં નવજીવન સ્કૂલની પાછળ પ્રીતમનગર એક માં આવેલા બંગલા નંબર ત્રેસઠ માં આગ ઘરનો સામાન બળીને ખાક ભરૂચ શહેરમાં નવજીવન સ્કૂલની પાછળ પ્રીતમનગર એક માં આવેલ બંગલા નંબર ત્રેસઠ ના પહેલા માળે અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી નો માહોલ સર્જાયો હતો આગની ઘટનાને પગલે ઘરમાં રહેતા રહીશો તાત્કાલિક ઘરની બહાર નીકળી ગયા હતા અને ભરૂચ ફાયર વિભાગને જાણ કરાતા ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ ગઢવી તાત્કાલિક તેમની ટીમ સાથે ઘટનાસ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી ભારે સહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો હાલ તો એસીમાં શોર્ટ સર્કિટ ના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે જો કે આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નથી પરંતુ ઘરનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ અમે તુરંત ઘટના સ્થળ પર પોચતા પહેલા માળ પર એસી ની અંદર શોર્ટ સર્કિટ ના લીધે ફાયર થયેલ એ કોઈની જાણહાની થયેલ નથી અને ફાયર સંપૂર્ણ ખોલવાઈ ગઈ છે અને કંટ્રોલમાં છે જય હિન્દ જય ભારત